જય હિન્દ મિત્રો. અત્યારે હું એક ગુજરાત સમાચાર પેપર મારી સામે છે અને એના હું ન્યૂઝ વાંચતો હતો. ન્યૂઝ વાંચતાની સાથે જ મને વિચાર આવ્યો કે આવું કેમ? એકચ્યુઅલી આખે આખું જે ષડયંત્ર છે શિક્ષણનું, કે આખે આખી જે ઘટનાઓ આપણી સામે આવી રહી છે રોજ દિન પ્રતિદિન, આવું કેવી રીતે બનતું હશે એ સમજ સમજની બહાર છે એમ. હમણાં જ વચમાં એક કિસ્સો હતો, ગુજરાતના કોઈ એક કપડવંજ તાલુકાનું કોઈ ગામ હતું અને એમાં એ શિક્ષકનો પગાર એંસી હજાર રૂપિયા હતો અને એ શિક્ષક એંસી હજાર પગારવાળો પોતે બીજા કોઈ કામ કરતો હતો અને એણે વિજયભાઈ કરીને કોઈ એક શિક્ષકને દસ હજારમાં પગારમાં રાખી લીધો કે એક કામ કર, મારા બદલામાં તું ભણાવજે. વિચાર કરો, જે શિક્ષક પાસે ડિગ્રી નથી એ શિક્ષક ભણાવશે કેમ? અને જે વેતનભોગી શિક્ષક જેને ગવર્મેન્ટ એંસી હજાર રૂપિયા પગાર આપે છે તો એને ભણાવવામાં વાંધો શું છે? એટલે ખબર નથી કેમ આવું થઈ રહ્યું છે અને કેટલા શબ્દો એ લોકો માટે વાપરી શકાય, એ કેટલી મોટી શરમજનક વાત છે. અત્યારે જ્યારે હું એક ન્યૂઝ વાંચી રહ્યો છું તો બનાસકાંઠાના દાંતાના પાંછા પ્રાથમિક શાળા એક શિક્ષિકા છેલ્લા આઠ વર્ષથી અમેરિકામાં સ્થાયી હોવા છતાં પગાર લેતી હોવાનો પર્દાફાશ થતાં હવે એક પછી એક આવા ગુલ્લીબાજ શિક્ષકોની પોલ ઉઘાડી પડી રહી છે. બનાસકાંઠા જિલ્લાના શિક્ષણ વિભાગમાં પોલમ પોલ ચાલતી હોવાનું સામે આવ્યું છે. ત્યારે ભાભર તાલુકાના સુથાર નેસડી પે સેન્ટર શાળામાં ફરજ બજાવતા આવા એક શિક્ષક NOC વગર જ કપાત પગાર પર છેલ્લા દસ મહિનાથી વિદેશમાં સ્થાયી થઈ ગયા છે. તો બીજી તરફ જિલ્લા શિક્ષણ અધિકારીએ છેલ્લા ચાર વર્ષમાં તેત્રીસ જેટલા દોષિત શિક્ષકોને જુદા જુદા કારણોસર બરતરફ કર્યા હોવાનો દાવો કર્યો છે. તો વિચાર કરો, આ ન્યૂઝ કેટલા હોય એમ, કેવી રીતના હોય. હું એક શિક્ષ એક સ્કૂલનું નામ લેતો નથી અહીંયા, પણ કદાચ જે લોકો મને ઓળખતા હશે એ સમજી ગયા હશે હું કઈ સ્કૂલની વાત કરું છું, કે બાળકોને મેં રામ ભરોસે ભણતા જોયા છે. રામ ભરોસે એમ, ન કોઈ શિક્ષક, ન કોઈ એને ભણાવનારું, અને ચોસઠ કે પાંસઠ વિદ્યાર્થીઓ હતા, બરાબર, અને રાડા રાડ, બરાબર, કોઈ ધણી નહીં એમ. એક બે વાલીઓને મેં વાત કરી કે યાર આવું તમે થાય છે જરા ધ્યાન તો આપો. તો વાલીઓએ શું કીધું ખબર હે? મહારાજ કે હું આ કને છોરા હું હાંચવાય હે ને એમ. એટલે વિચાર કરો, છોરાને તમે હાંચવવા માટે સ્કૂલમાં મૂકો હો કે ભણવા માટે મૂકો હો, ખબર નથી પડતી અમુક વખતે એમ. એટલે પ્રાપ્ત માહિતી અનુસાર ભાભરના સુથાર નેસડી પે સેન્ટર શાળામાં ફરજ બજાવતા શિક્ષક વિપુલભાઈ પટેલ છેલ્લા સાત વર્ષથી સુથાર નેસડી શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, પરંતુ એક છ બે હજાર ને ત્રેવીસથી તેઓ NOC વિના કપાત પગારની રજા પર ઉતરી ગયા છે અને અમેરિકા ગયા હોવાનું જણાવ્યું છે. જેથી શાળાના આચાર્ય વસરામભાઈ મકવાણાએ એક મહિનામાં જ ભાભર તાલુકાના શિક્ષણ અધિકારીઓને લેખિત જાણ કરી હતી તથા અન્ય શિક્ષકની ભરતી કરવાની લેખિતમાં માંગ કરી હતી. વિપુલભાઈ પટેલ કપાત પગારે રજા પર ઉતરી જતા તેમની જગ્યાએ જ્ઞાન સહાયક શિક્ષકની ભરતી કરી બાળકોને અભ્યાસ કરાવવામાં આવે છે. બીજી તરફ શાળા શિક્ષણ વિપુલભાઈએ ફોન કરીને શાળાના શિક્ષકને જાણ કરી હતી કે હું બે નંબરમાં વિદેશ ગયો હોવાથી પાછો આવી શકું એમ નથી. તો આ તરફ ભાભર તાલુકા શિક્ષણ અધિકારીએ બે મહિના પહેલાં વિપુલભાઈના ઘરે બે નોટિસ મોકલી હતી, જેનો કોઈ પણ જવાબ આપવામાં આવ્યો ન હતો. અત્રે ઉલ્લેખનીય છે કે લાંબા સમયથી ગેરહાજર રહેતા તથા વિદેશમાં માલતા શિક્ષકોની તપાસ ગાંધીનગર જિલ્લામાં પણ શરૂ કરવામાં આવી છે. તેના અંતર્ગત સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓની સાથે સરકારી અનુદાન મેળવતી શાળાઓમાં પણ તપાસનો આદેશ અપાયો છે અને ચારેય તાલુકામાં આવા કિસ્સાઓની જૂની ફાઇલો ખોલીને વિગતો મેળવવા માટે અધિકારીઓ દ્વારા તંત્રને દોડતું કરી દેવામાં આવ્યું છે અને ક્ષતિ જણાય તેવા કાયદેસરની કાર્યવાહી કરાશે. આવી રીતે આવું બધું ચાલી રહ્યું છે, તો પબ્લિક જાગૃત થાય અને આ શિક્ષણ તરફ થોડુંક ધ્યાન આપે તો એ ધ્યાન આપવું ખાસ જરૂરી છે. બાકી તો અમે લોકો યુટ્યુબ ચેનલથી આવી રીતના વીડિયો બનાવીને તમારે જાગૃત કરવાની કોશિશ કરી શકીએ. એનાથી વિશેષ વિદેશમાંથી બેસીને ત્યાં કને કોઈ પણ કાર્ય કરવું એ શક્ય નથી. જય હિન્દ.